અરવલ્લી જિલ્લામાં વિકાસના કામોમાં અધિકારીઓની મિલીભગતથી ભ્રષ્ટાચારે માજા મૂકી છે. જ્યાં જુઓ ત્યાં ભ્રષ્ટાચારની ફરિયાદો સામે આવે છે. મોડાસા શહેરના નાલંદા ટુ સોસાયટી પાસેની માજુમ કેનાલ ઉપર સોસાયટીને જોડતું ગરનાળું બનાવવામાં આવ્યું છે, જે ગરનાળામાં ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપો સાથે થોડા દિવસ પૂર્વે સ્થાનિકોએ હોબાળો મચાવી તંત્ર સામે રોષ ઠાલવ્યો હતો. છતાં સ્થાનિકોને ન્યાય ન મળતા મોડાસાના ધારાસભ્ય અને રાજ્ય કક્ષાના મંત્રી ભીખુસિંહજી પરમારને સ્થાનિકોની રજૂઆત બાદ મંત્રી ભીખુસિંહજી પરમારે જાતે સ્થળ તપાસ કરી હતી. સ્થળ તપાસમાં નવીન બનાવેલ ગરનાળાની કામગીરી ગુણવત્તા સભર ન હોવાનું જણાઈ આવતા સિંચાઈ અને નગરપાલિકાના પદાધિકારીઓને બોલાવી તેમનું ધ્યાન દોર્યું હતું અને તાત્કાલિક અસરથી કામગીરી પૂર્ણ કરવા સૂચન કરવામાં આવ્યું હતું. સાંભળો આપણા મંત્રીએ શું કહ્યું.
મોડાસા નગરપાલિકાના કેટલાક નાગરિકો તરફથી મને રોડ રસ્તા વિશેની કેટલીક ફરિયાદો મળી. એના આધારે આજે સ્થળ ઉપર રૂબરૂ આવીને મારે આ નિરીક્ષણ કરવાનું થયું. સાથે નગરપાલિકાના અધિકારીઓને પણ રાખ્યા, સાથે સાથે થોડોક સિંચાઈ વિભાગનો પણ પ્રશ્ન કેનાલનો છે, એમને પણ બોલાયા હતા અને એમની જોડે પણ ચર્ચા કરી અને જે કંઈ ભૂલો થોડી થઈ છે એ ટૂંક સમયમાં એમને સુધારવાની કીધી છે અને આવનારા દિવસોમાં ગુણવત્તાયુક્ત કામ થાય. અને અમારા સીએમ સાહેબનો પણ આગ્રહ છે કે હવે કોઈપણ સંજોગોમાં ક્વોલિટીમાં કોઈ આપણે બોછોડ કરવાની નથી, ક્વોલિટી તો જોઈએ જોઈએ ને જોઈએ. એટલે મારો પણ આગ્રહ છે અને અધિકારીને પણ કીધું છે કે ભાઈ, હવે તમે ક્વોલિટી ઉપર પૂરું ધ્યાન આપો અને વારે ઘડીએ નાગરિકોની આવી ફરિયાદો આવે અને એક બે મહિનામાં રોડ તૂટી જાય એ વ્યાજબી નથી. અને કેટલીક ભૂલો દેખાઈ છે મને અને એને મેં સૂચન કર્યું છે એમને.
સાહેબ, સિંચાઈ દ્વારા ગરનાળું બનાવવામાં આવ્યું છે, એમાં પણ કેટલીક ભૂલો છે તો એના માટે?
હા, ગરનાળાની જે આપણી આંખે જોઈએ તો એવું લાગે છે કે આમાં ભૂલ થઈ છે, પણ એમને એમ કહેવું છે કે અમારા આવો જીઆર હતો, આ હતું, તે હતું, પણ એકચ્યુઅલી જે સ્થળ ઉપર જોઈએ છે તો એ બરોબર બન્યું નથી અને એ બરોબર બનાવવાની પણ એમને દિવાળી સુધીમાં ખાતરી આપી છે.